થર્ટી ફર્સ્ટને લઈને અમીરગઢ બોર્ડર પર સઘન ચેકિંગ હાથ ધરાયું. રાજસ્થાનને અડીને આવેલા અમીરગઢ ગુજરાત બોર્ડર પર થર્ટી ફર્સ્ટને લઈને પોલીસ તંત્ર સતર્ક બન્યું છે. જ્યારે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર અમીરગઢ બોર્ડર પર થર્ટી ફર્સ્ટને લઈને પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું છે, જેમાં રાજસ્થાનથી ગુજરાત તરફ આવતા વાહનોની અમીરગઢ પોલીસ તંત્ર દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહી છે. તો કેટલાક લોકો બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ બોર્ડરને અડીને આવેલા રાજસ્થાન આબુ road, mount Abu hill station thirty ફર્સ્ટને લઈને સહેલાણીઓની ભીડ ઉમટી રહી છે. જ્યારે બીજી બાજુ અવારનવાર નવા વર્ષની ઉજવણી નિમિત્તે થર્ટી ફર્સ્ટની જગ્યાએ લોકો પાર્ટી યોજતા હોય છે, તો તેને ધ્યાનમાં રાખીને આવનારા વાહનોની અમીરગઢ પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં કોઈપણ પ્રકારના નશીલા પદાર્થો લઈને પ્રવેશ ન કરે તે માટે રાજસ્થાનથી ગુજરાત તરફ આવતા દરેક વાહન ચાલકોનું ફોટો આઈડી કાર્ડ ચેક કરીને અમીરગઢ પોલીસ તંત્ર દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું છે.